નમસ્કાર મિત્રો, આજે આપણે BLO એપમાં સી કેટેગરીવાળા માટે કેવી રીતે ફોર્મ ભરવું, પ્રોગેનીમાં એડ કર્યા હોય એના માટે. તો સૌથી પહેલાં એસઆઈઆરમાં જઈ આપણે લેંગ્વેજ સિલેક્ટ કરીશું, ઇંગ્લિશ સબમિટ કરીશું, ફિલ ન્યુમરેશન ફોર્મ ઉપર જઈશું. મિત્રો, ક્યુઆર કોડ સ્કેન કરીશું એટલે જે તેનો ક્યુઆર કોડથી આપણને આ મતદારનું નામ આવશે. મિત્રો, આમાં આપણે બે ઓપ્શન હશે. તમે જેવું ક્યુઆર કોડ સ્કેન કરો એટલે ફિલ ફોર્મ અને માર્ક અનકલેક્ટેબલ. માર્ક અને અનકલેક્ટેબલ માટે બીજા વિડીયોમાં વાત કરીશું. અત્યારે ફિલ ફોર્મ વિશે વાત કરીએ મિત્રો. તો ફિલ ફોર્મ પર આપણે ક્લિક કરીશું તો આ રીતે આપણને બે એક સિસ્ટમ સજેસ્ટ કરશે, પણ સિસ્ટમમાં શું થશે કે આપણે એમાં જે રિલેશન ટાઈપ છે એમાં ગ્રાન્ડ મધર ને ગ્રાન્ડ ફાધર આવશે, એસઆઈઆરની વિગત હશે, તો એના ઉપરથી આપણને માહિતી ના મળે. તો સર્ચમાં જઈ is elector પ્રોગેની ઓફ 2002, એટલે આમાં પ્રોગેનીમાં એડ કર્યા છે તો એના ઉપર ક્લિક કરવાનું મિત્રો, નીચેના ઓપ્શન પર કરવાનું નહીં. હવે સર્ચ બાય એસી એનાથી સર્ચ કરવાનું, ફેમિલી લોકેશનથી કરશો નહીં. તો આમાં જઈને આપણે શું કરીશું, સ્ટેટ લખીશું, ગુજરાત તમે લખશો એટલે આવી જ જશે આમાં. પછી ડિસ્ટ્રિક્ટમાં તમે, મારા આણંદ ડિસ્ટ્રિક્ટ હતો એ વખતે એટલે આણંદ હું લખું છું, અને પછી 129 લખીશ એટલે તમારી એસેમ્બલી જે પણ હોય તમે ટાઈપ કરશો એટલે એમાં આવી જશે, સ્ક્રોલ કરવાની જરૂર પડે નહીં. એ જ રીતે પછી લાસ્ટ એસઆઈઆરનો નંબર છે મિત્રો, તો એ પણ તમે ટાઈપ કરો 108 તો આવી જશે. અને એસઆઈઆર નંબર છે એ પણ તમે પછી 2002ની યાદીમાં જે તમે પ્રોગેનીમાં એડ કર્યા છે એ ફેમિલી મેમ્બરનો એસઆઈઆર નંબર લખશો એટલે સીધી વિગત આવી જશે, બરાબર. તો મિત્રો આ રીતે આ એક જ છે જેને આપણે પ્રોગેનીમાં જેની સાથે રાખ્યા છે મતદારને, એ અહીંયા આગળ આપણને દેખાશે, બરાબર. હવે આપણે આગળ સબમિટ કરીશું એટલે આવું ખુલશે. એના એ જે મતદાર છે એનો આધાર કાર્ડ નંબર લખીશું, બરાબર. ઓપ્શનલ છે મિત્રો, પણ હોય તો આપણે આધાર કાર્ડ નંબર લખી દેવાનો. તો ટૂંકમાં આમાં શું છે કે જે સી કેટેગરીવાળા આપણે પ્રોગેનીમાં રાખ્યા છે ને મિત્રો, જેની સાથે એ જે ત્રીજા કોષ્ટકમાં માહિતી ભરીએ છીએ ને એની વિગત આમાં આપણે સર્ચ કરી. ઇઝ પ્રોગેની છે, ઇલેક્ટર છે, 2002ની યાદીવાળા જોડે છે, તો એની આપણે માહિતી સર્ચ કરી. આ બધું જે ભરીએ છીએ એ આપણે મતદારનું ભરવાનું છે, બરાબર. ફાધર નેમ છે એ આપણે લખવાનું છે, મધર નેમ લખવાનું છે, એ બે મેન્ડેટરી છે મિત્રો, જે ફૂંદડીવાળા જેને કહેવાય એ જ આપણે ભરવાનું છે. બાકી તમે આધાર કાર્ડ, મોબાઈલ નંબર એ બધું ના લખો ને તો એ ચાલે, ખાલી મમ્મીનું નામ, પપ્પાનું નામ છે એ આપણે ફરજિયાત લખવાનું છે મિત્રો, બરાબર. તો મમ્મીનું નામ, પપ્પાનું નામ લખ્યા પછી આપણે આગળ કરીશું. તો જો મેં તમને દેખાડવા માટે એ જે ફૂંદડીવાળા છે એ જ આપણે લખીએ તો પણ સબમિટ થઈ જાય છે, બરાબર. હવે એના સ્પાઉસમાં નેમમાં આપણે એને જે મતલબ જીવન સાથીદારનું નામ છે, જીવનસાથીમાં એના પત્નીનું નામ લખ્યું છે. હવે જો એના મમ્મીની બધી ડિટેલ છે અહીંયા આગળ, પણ હવે આમાં શું છે કે એને select elect relationship with relative detail, તો બી ઉપર છે એની સાથે શું સંબંધ છે મતદારનો, તો એની મમ્મી થાય છે, બરાબર. હવે ફોર્મનો આપણે ફોટો છે એ કેપ્ચર કરી અને અપલોડ કરી દેવાનો, બરાબર. હવે એમાં એક જ પેજનું કરવાનું છે આપણે, કારણ કે બીજો પેજ છે સૂચનાઓ છે તમે નહીં કરશો તો પણ ચાલશે. એ બીજા રાજ્યમાં જ્યાં ફોર્મ બે પેજનું છે એના માટેનો ઓપ્શન છે. આપણે ગુજરાતમાં માત્ર એક જ પેજનું છે એટલે માટે એક જ છે, બરાબર. તો આવી રીતે છે થોડી વાર માટે સ્ટેબલ થઈને પછી જ આપણે, નહીંતર ફોટો પછી અપલોડ થશે નહીં. આપણે ક્રોપને એ બધું કરી શકીએ છીએ. આમાં આપણી બીએલઓની સાઇન નીચે આવી જાય એ ખાસ ધ્યાન રાખીશું અને 3:4ના રેશિયોમાં કરીને આપણે એને એ રીતે એડજસ્ટ કરીશું કે આપણે ફોર્મ છે એ કમ્પ્લીટ આમાં આવી જાય, બરાબર. એ રીતે થોડુંક એડજસ્ટ કરીને તમે કરશો એટલે થઈ જશે. 3:4માં કરશો તો આવી જશે, બરાબર. તો આ ફોર્મ જેવું થાય ને એટલે આવી રીતે તમને દેખાશે. હવે આપણે એ મતદારનો ફોટો છે ને મિત્રો, એમાં ફ્રન્ટ કેમેરા અને બેક કેમેરા બંને છે, તો આપણે બેક સિલેક્ટ કરીને આના કાન છે એની અંદર ફિટ થાય એ રીતે તમે સ્ટેબલ રાખશો ને એટલે ઓટોમેટિક નીચે ઓપ્શન કેપ્ચર આવે એટલે ક્લિક કરી દો એટલે ફોટો આવી જાય, બરાબર. તો આવી રીતે મિત્રો પછી શું થશે કે આપણે સબમિટનો ઓપ્શન આવશે. તમે સબમિટ આ એકવાર જોઈ લેવાનું કે ભાઈ આ વોટર છે એના મમ્મી સાથે થઈ ગયા સબમિટ. પછી આપણે ક્યુઆર કોડ સ્કેન કરીને ફરી ચેક કરવું હોય તમારે કે આ મતદારની માહિતી મેં સબમિટ કરી છે તો થઈ ગઈ છે, તમે ફરીથી ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે પછી કશું ખુલશે નહીં. તો એના ઉપરથી આપણને ખબર પડી જશે કે ભાઈ આ ફોર્મ મારું સબમિટ થઈ ગયું છે. દરેકમાં આવું ચેક કરવાની જરૂર નથી મિત્રો. તો જેની ઉંમર 38 કરતાં ઓછી છે, 21થી વધારે છે, પણ 2002માં નામ નથી, એને આપણે આ રીતે કરી શકીએ.